નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદના વંદે માતરમ ખાતે ડોક્ટર મંથન મેરજા એનલવિન કેન્સર ક્લિનિક દ્વારા દસ કેન્સર યોદ્ધાઓનું સન્માન કરવામાં આવ્યું. આપણા સૈનિકો દ્વારા બતાવવામાં આવેલી બહાદુરી અને હિંમતના સન્માનમાં યુદ્ધની વાર્તાઓ લખવામાં આવે છે. એ જ રીતે અમદાવાદના વંદે માતરમ ખાતે ડોક્ટર મંથન મેરજા એનલવિન કેન્સર ક્લિનિક દ્વારા કેન્સર વોરિયર્સ દ્વારા બતાવેલ હિંમતની પ્રશંસા કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેઓ તેમના જીવનના તમામ પડકારો વચ્ચે લડ્યા છે. ડોક્ટર મંથન જણાવે છે કે ઓન્કોલોજિસ્ટ તરીકે ડોક્ટરને તેમના માટે હંમેશા હાજર રહેવાનો ગર્વ છે. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ શ્રી રમેશભાઈ મેરજા, ડીવાય મ્યુનિસિપલ કમિશનર, અમદાવાદ અને ડોક્ટર હિતેશભાઈ ઠક્કર, પ્રમુખ, ન્યૂ એસજી રોડ સોસાયટી એસોસિએશનના હસ્તે આવા દસ કેન્સર યોદ્ધાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
Together we fight! Together we win! Together we fight! Together we win! सभी को जगाना है, कैंसर को हराना है। सभी को जगाना है, कैंसर को हराना है। आम आदमी जागे, आम आदमी जागे।
ફોટો પાડીને પાછા દોડીને જતા રહે.
आम आदमी जागे।